મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો જનહિતમાં નિર્ણય. એકસો ઓગણપચાસ પાલિકાની એકસો સાત કરોડની ગ્રાન્ટને મંજૂરી આપી છે અને ચોમાસામાં રોડ રિસર્ફેસની કામગીરી માટે ગ્રાન્ટ ફાળવી છે. પાલિકાની કેટેગરી મુજબ એક કરોડ ચાલીસ લાખ રૂપિયાની ગ્રાન્ટ ફાળવાશે. ચોમાસા દરમિયાન ક્ષતિગ્રસ્ત રસ્તાના રિપેરિંગ માટે ગ્રાન્ટને મંજૂરી આપવામાં આવી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા નિકુંજ જોડાઈ ગયા છે. નિકુંજ, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આ જનહિતમાં નિર્ણય, શું છે નિર્ણય અને કેટલો ફાયદો થશે આ નિર્ણયથી?
ખાસ ચોમાસા દરમિયાન દર વર્ષે એ પ્રકારની સ્થિતિ નિર્માણ પામતી હોય છે કે રાજ્યના જે નગરો છે તેના રોડ રસ્તા ધોવાઈ જતા હોય છે. બદતર પરિસ્થિતિની અંદર આ રોડ રસ્તાઓ નિર્માણ પામતા હોય છે અને તેને લઈને અગાઉથી જ આ તમામ નગરપાલિકાઓ, મહાનગરપાલિકાઓને નાણાંની ફાળવણી કરવામાં આવી છે કે જેના કારણે વરસાદના કારણે ધોવાઈ જતા રોડ રસ્તાઓ જે છે તેને રિપેર કરી શકાય. એકસો ઓગણપચાસ જેટલી નગરપાલિકાઓને કુલ એકસો સાત કરોડ રૂપિયાની ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી છે રોડ રિપેરિંગ માટે. નગરપાલિકાઓની કેટેગરી મુજબ એક કરોડથી ચાલીસ લાખ રૂપિયા સુધીની ગ્રાન્ટ જે છે તે નગરપાલિકાઓને ફાળવવામાં આવશે અને આ પ્રકારનો નિર્ણય રાજ્ય સરકાર તરફથી કરવામાં આવ્યો છે. છેલ્લા ત્રણ વર્ષથી રાજ્ય સરકાર તરફથી આ પ્રકારનો નિર્ણય કરાય છે કે જ્યારે પણ ચોમાસા પહેલા આ પ્રકારની ગ્રાન્ટની ફાળવણી કરી દેવામાં આવે છે કે જેના કારણે ચોમાસા દરમિયાન જે રોડ રસ્તા ખરાબ થતા હોય છે તેને રિપેર કરી શકાય, રિસર્ફેસ કરી શકાય.
જી બિલકુલ, આભાર નિકુંજ વિગત આપવા બદલ.